નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. forestguard માટેની આપણી જે સિરીઝ ચાલી રહી છે તેની અંદર આપણે આજે બીજો ભાગ લઈને આવ્યા છે. દરરોજના આપણે 8 વાગ્યે 25 MCQ એક એક ટોપિકને લગતા મૂક્યા છે નવા સિલેબસ પ્રમાણે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને સરકારી પરીક્ષા માટેના જે તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આજે આપણે વન્યજીવ અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનને લગતા 25 MCQ forest ગાર્ડની પરીક્ષા માટે લીધા છે, જે તમને અવશ્યથી આવનારી forestguard પરીક્ષાની અંદર ચોક્કસથી કામ આવશે. તો ચાલો હવે આપણા વિડીયોની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, ડાંગ જિલ્લામાં કયો national park આવેલો છે? A Vansda, B Kaliyar national park, C Gir national park અને ડી ધરમપુર national park. તો આનો સાચો જવાબ આવશે વાંસદા national park. એ ડાંગ જિલ્લાની અંદર આવેલો છે. આ કાળિયાર એ વેળાવદર ભાવનગરની અંદર આવેલો છે, ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલો છે અને ધરમપુર એ વલસાડ જિલ્લાની અંદર આવેલો છે, પણ એ અભયારણ્ય નથી. ત્યારબાદ બીજો પ્રશ્ન, ગુજરાતનું સૌપ્રથમ અભયારણ્ય કયું છે? વાંસદા, ઘુડખર અભયારણ્ય, ગીર અભયારણ્ય કે વાંકાનેર અભયારણ્ય? તો એનો સાચો જવાબ આવશે સી ગીર અભયારણ્ય, જેની સ્થાપના 1965ની અંદર થઈ હતી. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી નાનું પક્ષી અભયારણ્ય કયું છે? પોરબંદર, ઇન્દ્રોડા પાર્ક, સુરખાબનગર કે એક પણ નહીં? તો એનો જવાબ આવશે પોરબંદર પક્ષી અભયારણ્ય એ ગુજરાતનું સૌથી નાનું પક્ષી અભયારણ્ય છે. જો મિત્રો પક્ષી અભયારણ્ય પૂછ્યું છે તો જવાબ આવશે પોરબંદર. ત્યારબાદ આવશે પાંચમો પ્રશ્ન, ગુજરાતમાં કેટલી રામસર સાઇટ આવેલી છે? 1, 4, 23 કે 18? તો એનો જવાબ આવશે 4 રામસર સાઇટ આવેલી છે. એક છે એ જૈવ આરક્ષિત ક્ષેત્ર છે અને 23 છે તે અભયારણ્યો આવેલા છે અને 18 નંબરે છે ભારતમાં ટોટલ જૈવ આરક્ષિત ક્ષેત્રો છે તેની સંખ્યા 18 છે. ગીર અભયારણ્ય કયા જિલ્લામાં ફેલાયેલું છે? અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ કે ઉપરના બધા? તો આનો જવાબ આવશે ઉપરના બધા. ગુજરાતમાં કુલ કેટલા અભયારણ્યો આવેલા છે? 15, 23, 11 કે 4? એનો જવાબ આવશે 23 અભયારણ્ય આવેલા છે અને 4 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. ગુજરાતમાં કુલ કેટલા national park આવેલા છે? જો 4, 23, 11 કે 44? તેનો જવાબ આવશે 4 national park ગુજરાતની અંદર આવેલા છે. કેવડી ઇકોટુરિઝમ કયા અભયારણ્યની અંદર આવેલું છે? રતનમહાલ, જાંબુઘોડા, બરડીપાડા કે જેસોર? તો એનો જવાબ આવશે જાંબુઘોડા અભયારણ્યની અંદર આવેલું છે કેવડી ઇકોટુરિઝમ.
કયા અભયારણ્યની અંદર સુરખાબનગરની રચના સુરખાબ પક્ષી કરે છે? રતનમહાલ, કચ્છનું મોટું રણમાં, નળ સરોવર કે કચ્છનું નાનું રણમાં? તો એનો જવાબ આવશે કચ્છના મોટા રણમાં સુરખાબનગર ચોમાસાની ઋતુની અંદર સુરખાબનગરની રચના કરે છે. દસમો પ્રશ્ન, કયા અભયારણ્યની અંદર સુરખાબનગરની રચના સુરખાબ પક્ષી કરે છે? આ પ્રશ્ન આપણે 12મો પ્રશ્ન, બનાસકાંઠાની અંદર કયું અભયારણ્ય આવેલું નથી? રતનમહાલ, જેસોર, બાલારામ કે ઉપરના તમામ? તો રતનમહાલ એ બનાસકાંઠાની અંદર આવેલું નથી. ગાગા અભયારણ્ય કયા જિલ્લાની અંદર આવેલું છે? દાહોદ, વલસાડ, પોરબંદર કે દેવભૂમિ દ્વારકા? તો એનો જવાબ આવશે દેવભૂમિ દ્વારકા. ગુજરાતનું એકમાત્ર પ્રકૃતિ શિક્ષણ કેન્દ્ર એ કયું અભયારણ્ય કહેવાય છે? જેસોર, બરડીપાડા, ગાગા કે હિંગોળગઢ? એનો જવાબ આવશે હિંગોળગઢ. ભારતમાં કુલ કેટલા અભયારણ્યો આવેલા છે? 564, 400, 521 કે 115? તેનો જવાબ આવશે 564 અભયારણ્ય ભારતની અંદર આવેલા છે. ગુજરાતનું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું છે? ડાંગ, દ્વારકા, કચ્છ કે જૂનાગઢ? તેનો જવાબ આવશે કચ્છ, જે ગુજરાતનું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે કે બાયોસ્ફિયર રિઝર્વ છે. થોળ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા, દ્વારકા, કચ્છ કે જૂનાગઢ? એનો જવાબ આવશે મહેસાણા. ભારતનું પ્રથમ અભયારણ્ય કયું છે? વેદથાંગલ તળાવ, જીમ કોર્બેટ, ગીર અભયારણ્ય કે રાવતભાતા? તેનો જવાબ આવશે વેદાથાંગલ. અભયારણ્ય પૂછ્યું છે મિત્રો, તેનો જવાબ આવશે વેદાથાંગલ. ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? વેદાથાંગલ તળાવ, જીમ કોર્બેટ, ગીર કે રાવતભાટા? તેનો જવાબ આવશે જીમ કોર્બેટ, જેનું નામ હેલી national park હતું, જે ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન છે. રાજસ્થાનના થારના રણને ગુજરાતમાં વધતું અટકાવતું અભયારણ્ય કયું છે? કચ્છનું રણ, બાલારામ અભયારણ્ય, રતનમહાલ કે જેસોર? તો એનો જવાબ આવશે બાલારામ અભયારણ્ય. કયા અભયારણ્યની અંદર છેલ્લે ગુજરાતની અંદર વાઘ જોવા મળ્યો હતો? ખીજડીયા, ગીર, દાહોદ કે બરડીપાડા? તેનો જવાબ આવશે બરડીપાડા, જે ડાંગની અંદર આવેલું છે, જ્યાં છેલ્લે 1997ની અંદર વાઘ જોવા મળ્યો હતો. 22મો પ્રશ્ન, નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? આની અંદર ઓપ્શનો ખોટા મુકાઈ ગયા છે. એની અંદર આવશે લખપત તાલુકો, જેની અંદર નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય આવેલું છે.
ત્યારબાદ ગિરનાર અભયારણ્ય જૂનાગઢના કયા તાલુકામાં આવેલું છે? માણિયા, મેંદરડા, ભેસાણ કે વંથલી? તેનો જવાબ આવશે ભેસાણ તાલુકાની અંદર ગિરનાર અભયારણ્ય જૂનાગઢમાં આવેલું છે. સિંહ માટેનું ભવિષ્યનું અભયારણ્ય કોને કહેવામાં આવે છે? તો બરડા, જેસોર, બરડીપાડા કે રતનમહાલ? તેનો જવાબ આવશે બરડીપાડા, બરડા, સોરી, બરડા અભયારણ્ય, જે પોરબંદર, એ સિંહ માટેનું ભવિષ્યનું અભયારણ્ય કહેવામાં આવે છે. હાલમાં જ ભારતની અંદર કયા પ્રાણીને આફ્રિકાથી લાવવામાં આવ્યું હતું? હિમ દીપડો, વાઘ, દીપડો કે ચિત્તો? સૌને ખબર હશે, ચિત્તો. તો આ હતા મિત્રો આજના 25 પ્રશ્નો ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષા માટેના. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.